માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. માન્યતા છે કે જે જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે એ ઘરમાં સુખ સમૃદ્ધિની ક્યારેય કમી નથી થતી. પરંતુ મહાલક્ષ્મીજીને ઘરમાં સ્થિર રાખવા માટે ઘરમાં સકારાત્મક ઉર્જા હોવી ખૂબ જ આવશ્યક છે. ત્યારે કયા ઘરમાં લક્ષ્મીજી ટકે અને કયા ઘરમાં ન ટકે તે અંગેની શાસ્ત્રોક્ત માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
સમુદ્ર મથના જાતા જગદાનંદકારિકા હરિપ્રિયા ચ મંગલ્યા તાંચશ્રીયમ બ્રવંતુ નઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો જે કાર્યક્રમ છે, જેમાં કાર્યક્રમનું વાક્ય તમને ખ્યાલ આવી જશે, ક્યાં કયા ઘરમાં લક્ષ્મી ન જાય, લક્ષ્મીજી કયા ઘરમાં જતા નથી. મનમાં પ્રશ્ન તમને થશે કે આવું કેમ આજનો કાર્યક્રમ છે. મિત્રો, ઘણા બધા લોકો અમને પ્રશ્ન કરતા હોય છે કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં પૈસા ટકતા નથી, ધનનું આગમન થતું નથી, ધન હાનિ બહુ થાય છે, દુઃખી બહુ થવાય છે. તો શાસ્ત્રીજી કંઈક અમને એવા ઉપાય બતાવો કે જેનાથી લક્ષ્મીજી ખુશ રહે. તો દર્શક મિત્રો, ખાસ કરીને પહેલો પોઈન્ટ કે અમુક વસ્તુ એવી હોય કે જેના કારણથી આપણને આપણા ઘરમાં ધનહાનિના યોગ બનતા હોય છે, જેમાં આપણે આપણી ભૂલ પણ હોય છે. હવે હું તમામ વસ્તુનું વર્ણન કરીશ. પહેલાં તો કે કઈ જગ્યા ઉપર લક્ષ્મીજી જાય છે અને કયા ઘરમાં લક્ષ્મીજી નથી જતા. લક્ષ્મીજી એવા જ ઘરમાં જાય કે જે ઘરની અંદર હંમેશા બહેનોનું સન્માન થતું હોય, દીકરીને હંમેશા ખુશ રાખવામાં આવે, બેન દીકરી કુંવાસી ને જ્યારે પ્રસન્ન હોય તો તે ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે. જેમ કે કોઈના ઘેર જ્યારે દીકરી આવે તો આપણે શું કહીએ, ભાઈ લક્ષ્મી આવી, આવું કહીએ છીએ. અને તમને એટલું કહી દઉં કે જે ઘરમાં દીકરીનો જન્મ થાય ને, એટલે ઘણે તમને ગમે એટલી ચિંતા હશે કે ભાઈ આના લગ્ન વખતે આટલો ખર્ચો થશે, શું કરીશું, ક્યાંથી લાવીશું, પણ તમને કહી દઉં કે પછી જે તમારા ઘરમાં ધનની આવક વધે છે ને, એ આવક તમારી દીકરીનું નસીબ તમને આપે છે.
એટલે જ આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે દીકરી એ લક્ષ્મી કહેવાય, દીકરી એ તુલસીનો ક્યારો કહેવાય અને દીકરી એ ઘરની સુખ અને શાંતિ કહેવાય. જેના ઘરમાં દીકરી હોય ને એને ખબર પડે. દીકરી છે ને મા બાપને જ્યારે ગમે એટલી તકલીફ હોય ને, એક સમય કદાચ મા બાપ બીમાર હોય ને તો કોઈ વાહન ના મળે તો દીકરી ગમે તેમ કરીને રિક્ષા બોલાવીને એમાં મૂકીને પોતાના મા બાપને હોસ્પિટલ ભેગા કરે. દીકરી કોઈ રાહ ના જોવે. કેમ કે એ દીકરીને ચિંતા હોય છે માતા પિતાની. પૂછે, પપ્પા દવા લીધી, મમ્મી તને કેમ છે, આવું પૂછે. દીકરો ને દીકરીમાં બહુ બધા ઘણા બધા ફરક છે. દીકરી એવું કહેવાય છે કે જે ઘરમાં હોય ને એ ઘરમાં શાંતિ અને એ ઘરની અંદર હંમેશા આનંદ બહુ હોય, મજા આવે. તો લક્ષ્મીજી એવા જ ઘરમાં વધારે જાય છે કે જે ઘરમાં દીકરી હોય, જે ઘરમાં બેન દીકરીઓનું સન્માન થતું હોય. યત્ર નારી પ્રપૂજ્યતે રમન્તે તત્ર દેવતા. દર્શક મિત્રો, હું કંઈ ખાલી એવું નથી કે વખાણ કરવા માટે કહું છું, પણ શાસ્ત્રમાં લખ્યું છે યત્ર નારી પ્રપૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં સ્ત્રી નારી શક્તિની પૂજા થાય છે જે ઘરમાં, તે જગ્યા ઉપર દેવતાઓ વાસ કરે છે, આવું શાસ્ત્ર કહે છે. બીજા નંબરની વસ્તુ, જે ઘરમાં, આનાથી આગળની વાત, જે ઘરમાં પવિત્રતા હોય, જે ઘરમાં વાતાવરણ શુદ્ધ હોય, ત્યાં લક્ષ્મીજીને જવું વધારે ગમે છે. જે ઘરની અંદર નિત્ય સવારે દેવ સેવા એટલે કે ભગવાનની જે પૂજા હોય એની અંદર પૂજાપાઠ ભગવાનની થતી હોય, ઘરમાં શંખનાદ ઘંટનાદ થતો હોય, કપૂરની આરતી થતી હોય, દેવતાઓ પ્રસન્ન થતા હોય, તે ઘરમાં લક્ષ્મીજીને આવું વધારે ગમે. વચ્ચે હમણાં મને એક બેને પ્રશ્ન કર્યો, મને કે શાસ્ત્રીજી, અમે ભગવાનની મૂર્તિ લાવીએ છીએ તો મૂર્તિ લાવાય કે ફોટો લાવાય? અમારે ત્યાં ફોટો પડ્યો છે, પણ કે અમે મૂર્તિ લવાય કે ના લવાય? મેં કીધું કેમ? તો કે અમને એક જણે એવું કીધું કે મૂર્તિ લાવશો તો રોજ તમારે ભગવાનને જમાડવા પડશે. મિત્રો, ઘણી વખત આપણે બહુ અંધશ્રદ્ધામાં રહેતા હોઈએ છીએ. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે મૂર્તિ પૂજાનું મહત્વ શાસ્ત્રમાં છે. તમે કોઈ પણ મોટા મંદિરે જાઓ, ચાહે તિરુપતિ બાલાજી જાઓ ત્યાં ભગવાનની મૂર્તિ હશે, અંબાજી જાઓ ત્યાં ભગવાનની મૂર્તિ અથવા યંત્ર હશે, કોઈ પણ ભગવાનના તમે ત્યાં જાઓ તો ભગવાનની મૂર્તિ જ હશે. કેમ કે શાસ્ત્રમાં મૂર્તિ પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. પણ ફોટો મૂકવાનું શાસ્ત્રમાં ક્યાંય એવું લખ્યું નહીં કે ફોટાને મૂકીને તમે પૂજા કરો. ફોટો મૂકવાથી કદાચ ભગવાનને પૂજા નહીં કરવાની કે ના કરો ચાલે, એવું બધું ના હોય. ખાલી ભગવાન બે રીતે હોય, એક ચલ અને એક અચલ. અચલ એટલે એક સ્થિર હોય કે જ્યાં જે જગ્યા પર મોટા મંદિરમાં ભગવાન બિરાજમાન થાય એટલે એને તમે નિત્ય સેવા ભોગ આપવો પડતો હોય છે. અને ઘરમાં અચલ હોય છે તો એ ભગવાનને કદાચ ક્યાંક બહારગામ ગયા હોય તો ચિંતા કરવાની જરૂર નથી, ભગવાનને બીજે લઈ જઈ શકો, કોઈના ઘરે મૂકી શકાય અને ઘરે સેવા થાય તો તમારે કરી શકાય. એમાં કંઈ બહુ જ નીતિ નિયમ નથી હોતા. પણ કોઈ એવું વહેમમાં નાખી દે કે ભાઈ તમે લાવશો એટલે ફરજિયાત કરવું પડશે, લોકો એ બાબતે ગભરાઈને ભગવાન જ લાવવાનું છોડી દે છે.
અને ભગવાનને જમાડવામાં તમને શું વાંધો છે? જે દુનિયા, જે પરમાત્મા આપણા પરિવારને જમાડે છે, જે આપણું ધ્યાન રાખે છે, જે આપણા વ્યવસાયનું ધ્યાન રાખે છે, 5 મિનિટ ખાલી ભગવાનની દીવાબત્તી કરવામાં આપણે શું દોષ લાગે છે? અને કદાચ ભગવાનને જમાડવું પડે તો તમે કંઈક પેડાનો પ્રસાદ કે ખાંડનો પ્રસાદ કે જે તમારાથી થાય થોડુંક એક વાટકીમાં મૂકવાનું છે. ક્યાં તમારે એટલું મોટું મૂકવાનું છે કે જેના કારણથી આપણે ગભરાઈએ છીએ? પહેલું તો અંધશ્રદ્ધાને દૂર કરો, શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરો, ભાવથી કરો, ખોટી વાતમાં ન આવો. પણ શાસ્ત્ર કહે છે કે પોતાના ઘરની અંદર જેમ આપણો પરિવાર છે તેમ આપણા કુળદેવી છે, ભગવાન ગણેશ છે, તો આપણે આપણા દેવી દેવતાઓના મૂર્તિની સ્વરૂપની પૂજા કરવાની હોય. અને કદાચ ક્યાંક બહાર ગયા હોય તો બહુ ટેન્શન નહીં, ભગવાનને પગે લાગીને જશો તો કોઈ ખરાબ નહીં થાય. પણ એવું મનમાં ના રાખશો કે ભાઈ આ વસ્તુ આપણે રોજ કરીશું. બને ત્યાં સુધી ભગવાનની મૂર્તિ રાખવી અને રોજ શક્ય હોય તો પૂજા કરવી. કેમ કે ભગવાનની પૂજા કરવી, ભગવાનને આપણે આપણા ઘરના એક સભ્ય છે ભગવાન. ભગવાન આપણું ધ્યાન રાખે છે, આપણા બાળકોનું ધ્યાન રાખે, આપણા પરિવારનું ધ્યાન રાખે, વ્યવસાયનું ધ્યાન રાખે. શું આપણે ભગવાનને 5 મિનિટ ખાલી પૂજા પાઠ નહીં કરી શકીએ? અને કે ફોટો હોય તો કે ભગવાનની પૂજા ના, એવું ના હોય. ફોટાનું તો શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે જ નહીં, પણ મૂર્તિનું મહત્વ છે. કેમ કે મૂર્તિમાં ભગવાનના અંગો છે. ફોટો એ ખાલી એક પોસ્ટર છે, પણ મૂર્તિ જે છે ભગવાનની મૂર્તિ, મૂર્તિની પૂજનનું વિશેષ મહત્વ. અસ્ય મૂર્તિનામ આસામ મૂર્તિનામ પ્રાણપ્રતિષ્ઠાપને વિનિયોગ. પ્રાણપ્રતિષ્ઠામાં પણ મૂર્તિ શબ્દ વાપરવામાં આવે છે. અસ્યામ મૂર્તિનામ અંગ પ્રત્યંગ સંગીત ટંકરાદિ જનિત દોષ નિવૃત્તિ અર્થમ, એવું કહેવાય છે કે મૂર્તિ પૂજા ભગવાનની શ્રેષ્ઠ ગણવામાં આવે છે. અને જે ઘરમાં ભગવાનની મૂર્તિ પૂજા થતી હોય, જે ભગવાનને રોજ સ્નાન કરવામાં આવે અને તે જલ ઘરમાં છાંટવામાં આવે ને, તો એ ઘરનું વાતાવરણ પવિત્ર બને. કેમ કે વાતાવરણ પવિત્ર કઈ રીતે બને? કેમ કે ભગવાનને સ્નાન કરાયેલું જલને આચમન કરો અથવા ઘરમાં છાંટવાથી એનું વાતાવરણ પવિત્ર બને. અને વાતાવરણ પવિત્ર બને ત્યારે લક્ષ્મીજી એ ઘરમાં આવવાની ઈચ્છા થાય છે. પણ ભગવાનની પૂજા તમે છોડી દીધી તો લક્ષ્મીજી ક્યાંથી? લક્ષ્મીજીને ત્યાં જવું ગમે કે જ્યાં શંખનાદ થાય, ઘંટનાદ થાય, દેવી દેવતાઓની પૂજાપાઠ થાય, ધૂપદીપ થાય અને વાતાવરણ શુદ્ધ હોય, પવિત્ર હોય. શુદ્ધ કરતાં પવિત્ર પણ જરૂરી છે. એવા ઘરમાં લક્ષ્મીજીને જવું ગમે છે. જે ઘરના દરવાજા ઉપર સાથિયાની પૂજા થતી હોય, દરવાજા ઉપર શુભ લાભના ચિહ્ન હોય, તેવા ઘરમાં લક્ષ્મીજીને જવું ગમે. જે ઘરની અંદર લક્ષ્મીજીનું માન સન્માન થતું હોય, તમે જે કંઈ પગાર તમે લાયા હોય, જે કંઈ તમારી ઇન્કમ આવે છે, એ પૈસા તમે ભગવાનને બતાવીને, મતલબ તમારી તિજોરીમાં મૂકો છો ને તિજોરી પણ એકદમ શુદ્ધ હોવી જોઈએ. તિજોરીની અંદર પણ મીઠાના પાણીથી એકદમ તિજોરીને સાફ કરવી જોઈએ. લક્ષ્મીજી જે જગ્યામાં બેસે છે તે જગ્યા તમે અપવિત્ર અથવા ગંદી ન હોવી જોઈએ, નહીં તો લક્ષ્મીજી નહીં ટકે. જેમ આપણે કોઈ જગ્યા ઉપર ગયા હોય અને ત્યાં કંઈક બદબૂ આવતી હોય, વાસ આવતી હોય તો આપણે બેસવાની ઈચ્છા ના થાય, આપણે ચાલ્યા જઈએ. તેમ લક્ષ્મીજીને તમે જ્યાં બિરાજમાન કરો છો ઘરની તિજોરીની અંદર, તો તિજોરી પણ શુદ્ધ હોવી જોઈએ, પવિત્ર હોવી જોઈએ, ચોખ્ખી હોવી જોઈએ. લક્ષ્મીજીને જે ગમતી વસ્તુ હોય તે આજુબાજુમાં મૂકો, જેનાથી લક્ષ્મીજી ખુશ થાય. ગોમતી ચક્ર છે, કોડી છે વગેરે મૂકો. પછી મીઠું, આખું મીઠું હોય એ અંદર રાખો. શંખ હોય છે એ તમે મૂકો, શ્રી યંત્ર મૂકો અને પછી એમાં તમે પૈસા મૂકો છો, પૈસા અપાર તમને ધનની વૃદ્ધિ થાય છે. પણ અમુક બાબતોનું ધ્યાન રાખવું, ગમે એટલા પૈસા કમાવો કોઈને બહુ ખાસ કહેવાય નહીં.
લક્ષ્મીના નિયમ છે, લક્ષ્મીજીને ખાસ કરીને તમે લાવો ત્યારે ભાગ્યમાં સ્પર્શ કરો, મંદિરમાં મૂકીને મૂકો. પૈસાને ક્યારેય રાત્રિના સમયે કોઈને દેવાય નહીં અને પૈસા કેટલા કમાયો છો એ કોઈને બતાવવાનું નહીં, પૈસા ઉપર હંમેશા પડદો રાખવો. તો આ બધા નીતિ નિયમો છે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે. અને ઘરની અંદર વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ, પવિત્ર વસ્ત્ર કપડાં બધા હંમેશા ચોખ્ખા પહેરે છે ત્યાં લક્ષ્મીજીને ગમે છે. પણ લક્ષ્મીજી કઈ કઈ જગ્યા ઉપર નથી જતા કે જે ઘરમાં બેન દીકરીઓનું અપમાન થતું હોય, ઘરમાં હંમેશા ક્લેશ કંકાસ ઝઘડા થતા હોય, એટલે ક્લેશ કંકાસને જોઈને લક્ષ્મીજી ત્યાંથી ભાગે છે, જતા રહે છે. લક્ષ્મીજી જાય એટલે શું થાય તમને બતાવી દઉં. જે ઘરમાં વાતાવરણ અશુદ્ધ હોય, જે ઘરમાં અશુદ્ધિ હોય, જે ઘરમાં બદબૂ આવતી હોય, જે ઘરમાં પવિત્રતા ના હોય, જ્યાં ગંદકી થતી હોય ત્યાં લક્ષ્મીજી ટકે નહીં. ગંદકી લક્ષ્મીજીને ગમતી નથી, કેમ કે ગંદકી હોય ને લક્ષ્મીજી ત્યાં ભાગે છે. અને એનાથી બીજું તમને કહી દઉં, જ્યાં ઘરમાં ગંદકી થાય તો માણસો બીમાર થાય, બીમાર થાય તો દવાખાને જઈએ, દવાખાને જઈએ તો કંઈક ખર્ચા તમારા થાય, મતલબ તમારું ધન ત્યાં ગયું. લક્ષ્મીજી ગયા મતલબ જે તમે વિચાર્યું ના હોય ને અચાનક તમારા ઘરમાં મોટા ખર્ચા આવીને પડે તો એનું ધનનું જાવક કહેવાય કે તમારી કોઈ કલ્પના નથી, ખબર નથી, મોટા મોટા ખર્ચા આવીને પડે અચાનક, તો ધન હાનિ થઈ કહેવાય. તો લક્ષ્મીજી જ્યાં હોય છે ત્યાં ધન હાનિ ઓછી થાય છે. અને જ્યાં ઘરમાં ગંદકી હોય, જે લોકો ગંદા કપડાં પહેરતા હોય, જે ઘરમાં બહુ દુર્ગંધ આવતી હોય, જે ઘરની અંદર બહુ ચોખ્ખાઈ ન હોય, જે ઘરની અંદર રાત્રે જમ્યા પછી વાસણ આખી રાત પડ્યા રહેતા હોય, જે ઘરમાં કચરો વધારે હોય, તો આ બધી વસ્તુમાં લક્ષ્મીજીને ગમે નહીં. અને ઘણી વખત આપણે કહીએ કે ભાઈ અમારા ઘરમાં લોકો બીમાર, કેમ કે બીમારે થવાના જ, કેમ કે જે ઘરમાં શુદ્ધતા, પવિત્રતા, ચોખ્ખાઈ ના હોય ત્યાં લોકો બીમાર થાય. તો ઘરને ચોખ્ખું રાખવું, કપડાં સારા પહેરવા, અન્ન સારું હોવું જોઈએ, ઘરનું વાતાવરણ સારું હોવું જોઈએ કે જેનાથી લોકો ઓછા બીમાર પડે અને તમારું ધન કોઈ ખોટા માર્ગ ઉપર ના જાય. જે ઘરની અંદર પાછું એવું કહેવાય છે કે પતિનું અપમાન થાય ત્યાં લક્ષ્મીજીને ના ગમે. એટલે બહેનોએ હંમેશા પોતાના પતિનું માન સન્માન રાખવું અને પુરુષોએ હંમેશા બહેનોને એમનું પણ સન્માન રાખવું, કેમ કે યત્ર નારી પ્રપૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જો બહેનોને ખુશ રાખે પુરુષ તો એ ઘરની અંદર દેવી દેવતાઓનો વાસ થાય. અને બહેન જો એના પતિદેવનું માન રાખે છે તો એનાથી લક્ષ્મીને એવું લાગે કે જ્યાં પતિનું, કેમ કે લક્ષ્મીજીના પતિ વિષ્ણુ છે, લક્ષ્મીજીને વિષ્ણુજી ઉપર બહુ જ પ્રેમ છે. અને જે વ્યક્તિના ઘરમાં જે બહેનો પણ એના પતિદેવને માન સન્માન આપે છે, એનું ધ્યાન રાખે છે, તો એવું કહેવાય છે કે તે ઘરમાં લક્ષ્મીજીને વધારે જવું ગમે છે. જે ઘરમાં ખાસ કરીને ચપ્પલ પહેરીને બધા બહુ ફરતા હોય, કેમ કે તમે ચપ્પલ પહેરીને અન્નપૂર્ણાનો વાસ છે, રસોડામાં ફરતા હોય અથવા તમે મંદિરમાં જતા હોય તો એનાથી દેવતાઓનું અપમાન થાય છે. ભગવાનની સામે ક્યારે ચપ્પલ પહેરીને ન ફરવું. અને ચપ્પલને એવું કહેવાય છે પનોતી કહેવાય છે એક ભાષામાં, અને પનોતી હંમેશા ઘરની બહાર હોવી જોઈએ, પનોતીને ઘરમાં ન લાવવી જોઈએ. શાસ્ત્રમાં તો ગરુડ પુરાણમાં તો એનું લખ્યું છે, કુચૈલિનમ દંતમલોપધારિણમ બ્રહ્માસિનમ નિષ્ઠુર વાક્ય ભાષિણમ સૂર્યોદયેન ય સમયે સાઈનમ વિમુચ્યતિ શ્રીરપી ચક્રપાણી. એવું કહેવાય છે કે જે માણસ જે ઘરમાં ઘણા લોકો બ્રશ ના કરતા હોય તો એ ઘરમાં પણ લક્ષ્મીજીને જવું ગમે નહીં. મતલબ તમારા દાંત શુદ્ધ હોવા જોઈએ, મુખમાંથી દુર્ગંધ ના આવવી જોઈએ અને શરીર માટે પણ એ સારું છે. દાંત શુદ્ધ કરવાથી શરીર પણ સારું રહે, મતલબ શરીરનું ધ્યાન રાખો. બીજી દ્રષ્ટિએ લક્ષ્મીજીને પણ જે ઘરમાં દાંત ના, દંતમંજન મતલબ દાંતન ના કરતા હોય તો એ ઘરમાં ના જવાય. બીજું લખ્યું છે કે જે ઘરની અંદર કઠોર વાક્ય, મતલબ જે લોકો ખાસ કરીને વાક્ય રચનાઓ ઘણી આમ અપમાનિત જરા શક્ય, મતલબ એવા વાક્ય બોલતા હોય એકબીજાને ખોટું લાગે તેવા એવા વાક્ય પણ લક્ષ્મીજીને ગમતા નથી. નિષ્ઠુર વાક્ય ભાષિણમ, એવું ખરાબ વાક્ય અને બને ત્યાં સુધી અપશબ્દ એ ઘરમાં ન બોલવા જોઈએ, કટુ વચન ના બોલવા જોઈએ. પછી લખ્યું સૂર્યોદય થયાથી સૂર્ય અસ્ત સુધીના વચ્ચેના ગાળામાં શયન ન કરવું જોઈએ. સૂર્ય ઉદયથી સૂર્યાસ્તની વચ્ચેના ગાળામાં બપોરે ઊંઘવું ન જોઈએ. રાત્રિના સમયે શયનનું લખ્યું છે અને આ દરમિયાન ઊંઘો છો એ પણ યોગ્ય નથી. અને જે ઘરમાં આવું બધું દુર્ગંધ આવું બધું હોય ને તો એવું કે લક્ષ્મીજી સ્વયં કહે છે કે જે લોકો આવા નિયમનું પાલન નથી કરતા, લક્ષ્મીજી સાક્ષાત એવું કહે જો ભગવાન નારાયણ જો પોતે જો આ રીતે આ પવિત્રતા ન રાખતા હોય તો લક્ષ્મીજી પણ એમને છોડી દે છે. એટલે લક્ષ્મીજી સ્વયં કહે છે કે હંમેશા દરેક વ્યક્તિએ પોતાના શરીરનું ધ્યાન રાખવાનું, મુખનું શુદ્ધિકરણ કરવું, ઘરની ચોખ્ખાઈ રાખવી, સારા કપડાં પહેરવા, કેમ કે દરેકને ગમતું હોય સારા વસ્ત્ર પહેરવા. તો લક્ષ્મીજી સ્વયં કહે છે કે હું ત્યાં જ જઈશ કે જ્યાં સ્ત્રીનું સન્માન થાય, પુરુષનું સન્માન થાય, પવિત્રતા રહેવાય, ઘરમાં ક્લેશ ન થવો જોઈએ અને ઘરની અંદર ચોખ્ખાઈ હોવી જોઈએ અને દેવ સેવામાં નિત્ય પૂજા પાઠ, ભગવાનનું આરાધના થતી હોય, શંખનાદ ઘંટનાદ થતો હોય તો લક્ષ્મીજી કહે છે હું સદૈવ તે ઘરમાં વાસ કરીશ. તો આ બધા ઘણા બધા નિયમ જે આપણા ગરુડ પુરાણમાં પણ એનો ઉલ્લેખ છે. હું જે હમણાં શ્લોક બોલ્યો ને ગરુડ પુરાણનો હતો, કુચૈ લીનમ દંતમલોપધારિણમ, આ શ્લોક અને એ શાસ્ત્રમાં લખેલું છે, જે લખ્યું છે તે જ હું બોલું છું. તો દર્શક મિત્રો, મારું કામ છે હંમેશા વાસ્તવિકતા, સાચી વાત, ધર્મની વાત હંમેશા કહેવી અને આ Bhakti Sandesh કાર્યક્રમ એ લોકોને સાચી સલાહ આપવા માટે અને ભક્તિનું આપણું જ્ઞાન, શાસ્ત્રનું જ્ઞાન શું છે તે વસ્તુની આપણને માહિતગાર થાય તે માટે આ Bhakti Sandesh કાર્યક્રમ સદૈવ લોકોના હિત માટે, લોકોના કલ્યાણ માટે અમે કહેતા હોઈએ છીએ. તો Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળજો. અને દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.